University of California Los એન્જલસમાં પેલેસ્ટાઇન તરફી વિદ્યાર્થીઓમાં તંબુ ઉખેડી નાખાયા પછી અને તેમની ઉપર હુમલા થયા પછી વિવિધ યુનિવર્સિટીઓમાં પણ બુધવારે ભારે રમખાણો ફાટી નીકળ્યા હતા. જ્યારે મેડિસન સ્થિત યુનિવર્સિટી ઓફ વિસ્કોન્સિનમાં પોલીસે તંબુ ઉખેડી નાખતા વિદ્યાર્થીઓ પોલીસ અધિકારીઓ સાથે બાખડી પડ્યા હતા. યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયામાં ઇઝરાયલ તરફી અને પેલેસ્ટાઇન તરફી વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારીમાં પંદર વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા હતા કે જે પૈકી એકને ઘણી ઈજાઓ થતા તેને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો. સૂત્રોના જણાવ્યા મુજબ, બુધવારે એડિસનમાં પોલીસ માત્ર ઢાલ સાથે ધસી આવી હતી અને ઝઘડતા વિદ્યાર્થીઓને છૂટા પાડ્યા હતા. આ ઘટનામાં એક સિવાયના બીજા તમામ ટેન્ટ્સ પણ પોલીસે ઉખેડી શકી હતી. તે પૈકી એક પોલીસને માથામાં સ્કેટબોર્ડ વાગતા તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.